ઓહો, કોઈ જમુનો આવ્યો, જમુનો વિડિયો દેખી છે પબ્લિક, કોઈ નવા નવા વિડિયો આવી, કોઈ નવા નવા વિડિયો ચમ ચમ કરી છે. કચ્ચા બદામની પતલી કમરિયાન. આ અમારા જમાનામાં તો હું કઈ કઈ દાડા કરતા હતા ને કોઈ પબ્લિક કોઈ આયા છે. હું તો ઘરે જવું, રહેવા દઉં, ના ના ઘરે જવું, કોક રોટલા બોટલા ખાઈને આવું મારો.
ઠોલો પીધો ને ખનો તરિયો લે મધલો ડાલુ લો મે કે છે.
લે દેવા કાકા ભાઈ ચેમ હોય પડ્યા હે?
શી ખબર.
પી ગયા યાદ તો એવું લાગે. ઉભા થો લે.
ઓ વાદો તો કોઈ નહીં થતા.
આ તો ફૂલ પી ગયા એવું લાગે છે. આ તો વધારે ટલ્લી થઈ ગયા. આપણે હેડો નોમ આવશે આપણું.
બધા ટલી આપણું નામ આવશે. હડો.
એ ચાલો ચાલો રે કીડી બહેની જાનમાં માં તો કોઈને લગ્ન થાય જવરાય વિશાખ મને આપ જવું તો જવરાય ને કોઈ નહીં, પણ પેલા મકુડાના થોય જતું જવું છે.
એ વળી કયો મકોડો?
એટલે પેલા જણ જણ આવે ને મકુડો.
એમ
હે પુંજા ભાઈ, એ જેવી મજા આવે છે,
અલ્યા શું નાના છોકરા જેમ કરો અલ્યા.
મજા આવે લ્યા.
અલ્યા આટલો કંઢો થયો તો પણ હજી ના સુધર્યો.
એટલે કોઈ ધંધો જ નથી મારા ભાઈ.
અલ્યા ઉંદરડાની પૂંછડી જેટલી છે કાઢી નાખશો તમે.
ના નીકળે કોઈ નીકળતી છે, ના નીકળે ગતું એટલે આ તો મજા આવી જાય છે મને, મજા આવે.
અલ્યા તમે શું આવું કરો છો? મજા મજા, તમે આવડા કઈડા થયા તો મજામાં ને મજામાં રહી ગયા, હજી સુધર્યા નહીં.
મારો પૂંજો ભાઈ છે આ તો. એટલે પૂંજા એટલે હોતું છે આ જોયા
અલ્યા કાઢી નાખશો તમે, આવું કરાતું છે?
મજા આવી જાય, બોલો મજા આવી જાય મને તો.
મજા આવી જાય, શું મજા આવી જાય?
મારો પૂંજો ભાઈ
આ ઊભી વાટી હેરાન કરી નાખ્યો મને.
તો તારી પૂંજા ભાઈ મજા આવે ને.
અલ્યા તમે નહીં હરખા હેડો, તમે હરખા નહીં હેડો.
હેડો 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 ધડાક. એ મારો પૂંજો મને તેડે છે, એ મારો પૂંજો. અલ્યા અલ્યા પૂંજા તું તો ફોન કેમ કરો છો? પાછો હેડો.
અલ્યા આવડો અંધા જેવડો વજન ખમાય તો?
ના ના હોતું છે કોઈ ના થાય. આ તો મારો ભાઈ છે. અલ્યા
અલ્યા કાઢી નાખશો તમે, તોડી નાખશો તો.
કોઈ ના નીકળે, નીકળતું છે વળી કશું ના નીકળે.
હરખા હેડો હેડો હવે તો કંટાળી ગયા.
હા હેડો.
એ સતગુરુ હ
અલ્યા ભાઈ પૂંજા ભાઈ, એટલે કોઈ દારૂ બીજો પડ્યો હોય
અલ્યા આ તો ઓલો દેવલાન ભાઈ નહીં?
એવું છે લાગે મને એવું.
હેડો જોતા આઈએ.
અલ્યા
અલ્યા આ તો હરખો હે.
અલ્યા હરખા, એ હરખા, અલ્યા એ હરખા, અલ્યા ઊભો થાય, ઊભો થાય, અલ્યા હરખા ઊભો થાય, ઊભો થા.
અલ્યા તું ચો પણ એના ભેળો પડ્યો છો. ઊભો કર ઊભો કર ઊભો કર.
અલ્યા ઊભો થા કી. અલ્યા અલ્યા ઊભો થા હેડ, ઊભો થા, ઊભો થા હેડ.
અલ્યા આ તો મને લગાડી એમ કરે.
આ તો બધું દારૂ પીને ખબર નહીં પડતી તને?
આ તો વગે ટેકાયો પરો હે.
અલ્યા પૂંજા ભાઈ ઊભા કરો કે તમે ઊભા કરો કે તમે તમે ઊભા કરો, કરો ઊભા કરો.
અલ્યા પણ ચો મને સોડો હો. અલ્યા ઊભો થા ન કે
એટલે પાછો કરજો, પાછો કરો, પાછો પાછો ઊભો કરો, પાછો ઊભો કરો.
પડ્યું રે.
હેડો એ પાછો ઊભો કરો, એને ખબર પડે ને ઓછો પીવે કે ઊભો થાય. ઊભો
ખબર બબર પડતી.
અલ્યા પુંજા ભાઈ, અલ્યા મને તો ઘોડું મળી ગયું જબર બોલો.
અલ્યા ઉતરો કે મારી રહ્યો તમે તો પીધેલું છે.
અલ્યા અલ્યા આ તો ઘોડા મારો હો લાગે લ્યા જો.
એટલે કોડું હેડ નું ઊભું થાતું એ
એટલે ઉભા છો ભાઈ, ઉભા લ્યા એ ભાઈ
નોસ કે નોમ નોસ.
પુંજા ભાઈ, એટલે ઉભો કરો મને
હા એટલે ઊભું થાતું જ નથી પણ આ.
ખાવું. એ ભાઈ, એટલે હરખા, એ હરખા, હરખા, એ એ હરખા, એટલે પકડજો થોડોક મને દોડો પરો, એને થોડો નશો ઉતરી જાય, નશો ઉતરે ને થોડો.
એ હરખા, એ એ ઉભો થા લ્યા, એ ઉભો થા લ્યા. એટલે ઉભો રે, ઝૂલા ગઈ લરા થોડા હેડજો.
આ પેલા પેલા કેવા જવું પડશે? આ ભાલો યાર મારો, એટલે આ ભજન જાય છે આ તો.
એ હાલા કરું ગરખાના ઝૂલા કર પડ્યો સો પડ્યો.
અલ્યા અલ્યા નોસ્કી આલા કલેલાજી, અલ્યા આ તો
લે જાતો જ નથી રહ્યો,
અલ્યા એ ભાઈ, એ ભાઈ, અલ્યા લાયકે હલિયો કુછ ગાડું. અલ્યા હાલો હાલો,
લે જાતો જ નથી રહ્યો.
દીવાન કેવા જવું પડશે લ્યા. હાલો દીવાન કિયા વાપરી હેરો તારી દીવાન જે આમાં આશો આયા દેવો ગમ કેવું કેવું બોલે છે.
હેડો. ઓવે ઓવે આ ઓલું હુકલી ટાટ.
આ પેલું ટેટી જેવું રહ્યું કે પેલું બગલું ઈરું તેવો ઈરું જ.
ઓવે ઓવે દેવો નથી જેવો તેવો કેતો કેતો ફરે ની રહ્યું.
અરે મને તો મજા આવી ગઈ બોલો તારી લો.
હેડ કેતા હવે. અલ્યા પણ ઓલે હેરાન કરી નોશો ને તમે એક તો લોહી પી ગયા.
અલ્યા મજા આવે છે. અલ્યા મારો ભાઈ છે આ તો. અલ્યા ટીવી મજા. અલ્યા મારો, અલ્યા પાડ્યો તમે યાર.
અલ્યા પડ્યો ઓઠો. જા શું શેધા તું એ મારી રે.
અલ્યા બધું ખાવા કરી હાલો, બધું ખાવા કરી હાલો.
પેલા પેલું દારૂ પી પીને જોત ખરી
લે
વાલી વાલી હેલી
ઓવે, અને
દેવાકાન ભાઈ.
ગમે.
પેલા કેટલા પતળા પતળા થઈ ગયા હરખો ભા
ગમે ગમે હરકા હેડો તો ગમે
હવે
અલ્યા આ તો
મને,
એના ટેન્શનમાં.
બધુંય ગમે આપણે તો.
હરખાબાન ગોતે પણ મળ્યા જ નહીં.
તમે હરકા હેડો તો મને ગમે.
પણ આ પુંજા કાકો આવી જઈને પૂછો.
હા હા, એમ પૂછો.
એ પુંજા કાકા,
હા બોલો બોલો લા ભાઈ, બેસ બેસ લે લા બેસ બોલ ભાઈ.
બોલો છોકરો,
પેલા હરખો ભા
શું છોકરો છે?
હા અલ્યા એ તો અમને
પી પીને પડ્યા રહી.
એ હાલ જ મળ્યા મને.
હાલ જ હતા, એ પડ્યો તો એ જ
અમે ચારના દેવા કાકાને ગોતો હો.
ના. એટલે દીવાન તો હું ગોતું જ રહું તારી.
તો
એટલે આપણે હરખો આપણે ધચે ને હમણી હાલ જ.
પણ
એને તો વસમાં પડ્યો.
વાહ તો તારી આપણે ના પાલે હાલ તો
હા
તો અમે એ તારી એ ભાડો તો વસમાં પડ્યો
તારી.
હા તો અમે એને ભાઈ કેવા જતા હતા
તો. હા
પણ દેવા કાકા તો હાવ ટેટ જેવા થઈ ગયા એ.
એટલે આ ઈ તો એ લુગડે એટલે કેવો પહેરે
ભાઈ. હા કે ઓલ્યો છે શું કહેવાય તો
ઈને નીચે લુગડે પહેરીને ફરે બોલો.
હા, ના આખો દાડી ફોન લઈને કે
એક ને એક.
હા
વીડિયો બનાવશું, રીલ્સ બનાવશું.
એટલે આ બે દોણા એને આમ અક્કલ નથી ગતું એને, આના બે દોણા અક્કલ નથી એના.
હા
પણ એ કેવું છે ખબર હે?
જો હા બોલો.
હા એ ફેશનમાં ના વ્યસનમાં એ બે બે એક જેવા છે, કોઈ કીધા જેવું નથી.
તો તાલી એક વાદુડી ને દારૂ ગયો
હા
હા
બે માં એક દોણો આખો દાડી પેલો એક ને એક લુગડો પહેરે છે, એનામાં બે દોણા અક્કલ નથી અને પેલો
ઓવે,
મગની
આખો દાડી
અને પેલો પી પીને પડ્યું હોય.
ફાડ્યું બે એવું છે.
પડ્યું હોય છે. તો તારી દેવા તો મને ભેગો છે તો દેવાને મારે ઠપકો હાલવો છે. પહેલા તને
ઓવે,
ઠપકો તો આનવો પડશે, આનવો જ પડે કે યાર આવું આવું થોડું હોતું છે.
ફોડી નાખું વગી ના કેવું પડે એવું થતું છે.
અને ગામમાં તો કહેતા કહેતા ફરી દેવો.
તો નહીં જેવો તેવો એ બસ એ આવડ્યું છે.
ઓ માલા યા એટલે અમે તો બે ગમત ગુલાબ જ જવાનું ચોવીસ કલાક.
અલ્યા ભાઈ બખાડા બંધ કરો ને, શું તમે આખો દાડી હેરાન થઈ ગયો આજ તો તમારે ભેળો.
શું કેવું? એટલે પુંજાભાઈ આપણે કેવું પડશે પાછું પેલા તો તારી અલ્યા ઓ મારા ભાઈ
હા બોલો ભાઈ. દેવા ભાઈ, દેવા ભાઈ તો કેવું જ પડશે કે અલ્યા તમે હરખા રોકી લ્યા, પડો કોમ પડો.
અરે બે ચમ આમ કરી?
આખો દાડી એટલે આખો દાડી લોહી પી ગયા આજ તો હાર્યા.
મજા આવી ગયા મને તો. આપણે મસ્તી વાળા છો, મસ્તી ના ભાગે ભાગતા છે કદી તો.
આ મસ્તી ને મસ્તી તો કહો કે તમે ભાજી રહ્યો તો હેડો તાર હવે ઓલા કહેતા હોય હેડો.
હેડો તારી શું કરશે? હેડો તાર ભાઈ તમે હેડો હેડો. આપણે કહેતા હોય ને થોડોક શબ્દો અલગ હે,
ઓવે
ઠપકો આનો કે થોડો
કેવું પડશે નહીં?
ઓવે, કેવું તો પડશે જ ને.
કે આવું ના આવું કરે કોક દાડે મરી જાય બસમાં પડ્યા રે.
મજા હોય મારો પૈસા તો
તમે તમે એમને એમ કરી મારી રહ્યો મને તો શું યાર.
ના હોય. એટલે આજ તો જેવો પેલા ચોટી વાળા તો હું પેલા છે ને ટેટી, હવે એને તો જબર હાલવા છે આજ તો, એને ખબર પડે ને.
ટેટી એ ટેટીને તો હાવખે કી ગયો હેડો શેટી. એટલે આ પેટ કયો ફૂટો હોય એક તો પેટમાં, એટલે ખાવાનું બે ટાઈમ જોવે છે.
એટલે વધારે ઉપર તમે જબર એટલે એ તો બધાને જુએ ને.
આવું જ જેવા કાન વધારવાનું એ તો ખાઈ રહ્યા હવે.
લ્યા ઓમ ચમ કરો, હેડો કી.
એટલે આ તો આપણી એક્શન છે.
એટલે એક્શનમાં ને એક્શનમાં તો એક્શન જ આવો તમે.
અલ્યા
એટલે એટલે છોકરું સમજાવજો કોક,
લ્યા સીધા હેડો સીધા.
ના કે હવે મારે ભૂખા કોવા પડશે બીજું કોઈ નહીં.
છોકરી તમે ઠગાડી નાખો મારો પુંજો. એટલે આ જગ્યા મારો આખો તારી વિડીયો બનાવતો હોય છે બેઠો બેઠો.
ડોહાને કોમ ધંધો જ નથી.
એ દીવા ઓ my, અલ્યા તું શું કરે છે?
હા વિડીયો બનાવો વિડીયો.
અલ્યા વિડીયો ને વિડીયો આખી જિંદગી જતી રહે અને તારો ભાઈ પેલો દારૂ પીને પડ્યો હા, બધાને પૂછવું એને
ઓવે
મારો ભાઈ તોય
તો તારી. અને આ આ ટેસ્ટ થઈને પડે છે અને બીજું કોઈ આપણે ધંધો બીજો આપણે લ્યા તો તારી
હોવે ગતું નહીં
એટલે એનું નામ છે હરખો, પણ રહેતો નહીં ગતું હરખો.
એ તો ના જ ને તો તારી
તો તમે દેવામ ને દેવામ જેવા તેવામ કરી કરીને તો દાડા લાયા હે.
ક્યાં પડ્યો છે?
એ ઓલો બારી
એ પડ્યો આપણા ગામના બાજુ આપણે પેલું કે ખેતર તો તારી.
ઓવે, ફૂલ પી ગયો હે.
છાડજો
એટલે તમને ખબર ના પડે તારી? તમે એને ક્યાં શું લેવા ખબર નહીં પડતી તમને?
મને તો
આ
એટલે ખબર
આવડા મોટા શા છો ના જો એટી કેટી સુધી શેટી ગુડી ફરી છે લ્યા,
ના સુધરી લ્યા, આ ના સુધરી.
હા.
બીજું કોઈ આવડતું નહીં. હેડો તારી.
એટલે આ દેવો નામ નથી કોઈ જેવો તેવો.
એટલે પેલો હરખો જ છે તારી.
આ એમાં ને એમાં દાડા લાયા તારા રે.
ઓવે
દેવો નામ છે નથી જેવો તેવો.
અલ્યા ભાઈ હવે તો ગભે હાથ દે મારો.
એટલે આપણે લેવા તો છે.
એટલે જો
એટલે તું તો આખો દાડી ગભો બેહાડી
હા
મારો ભાઈ ના નીકળ્યો તો ઝઘડો થાય ઝઘડો.
હા
એટલે તારો ભાઈ એ લાપતી એ લાપતી તારો ભાઈ છે હેડ
એટલે ડોલ પડી છે
ઓવે,
લાપતે ખબર બબર પડતી છે નહીં.
આ હુકલી ટાટ.
પાવર ચેટલો છે તારી પૂંછડી?
ચાર જણા ની પાડે, એક જણા નહીં.
ધૂમ બલાબલ ધૂમ
અલ્યા તમને તમારો ભાઈ દારૂ પી પીને પડતો થાય છે, તમને ખબર બબર પડતી છે નહીં?
ધૂમ બલાબલ ધૂમ.
ના હોય હોતો
એટલે મત તમે હેડો હરખા
અલ્યા આ તો ખબર બબર પડતી છે નહીં.
ના હીરા છે હમણાં
આ આ જુઓ કેનો પૈસા જો, આ કેનો પૈસા જુઓ,
એટલે આ
જોઈ લો.
કેનો પૈસા જો, આ કોણ છે?
તો મારો ભાઈ છે.
કેનો પૈસા?
આ તો તમે કહેતા હતા શું?
આ તમને કહેતા નતા?
હા,
એટલે આ તો મારો ભાઈ છે.
આગળ લ્યા બેહવા દે મને જોડે બેહવા દે.
હા તો તમે શું કહેતા? તમે ટણી કરતા હતા ને
એટલે હરખા એ હરખા ઉભો થા, ઊભો થા લ્યા,
એટલે હરખા રહેતો નહીં કેમ તો હરખા.
હરખા ઉભો થા.
એ હરખામ ને હરખામ તો
એને ખબર બબર પડતી છે ને? નાખો તારી આ પીવાના પીવાના પૈસા મળે છે,
લ્યા હો.
એટલે મારો મત ઊભો
બીજું કોઈ આવડતું છે નહીં.
ઉભા ઉભા
કરો,
અરે આ શું મારો ના તારે ગોમમાં સાવા સાવા કઈ નાખ્યા
ઉભા રહો.
ઓવે,
એટલે ઊભો કરો.
મને મન તો પછી. એટલે બસ એ ટેટી બેસ બેસ જા તું, એ ખબર બીજી પડતી છે નહીં.
એ હુકલી ટાટ બેસકી ઊભો કરવાનું કહું.
હા સંસ્કાર આલે તું લ્યા.
ના સંસ્કાર તો હું હારા લ્યા.
એટલે આપણે હરખું મને આ લોક એટલે ઉપાડી પછાડો મને બે વખત.
એ સીધું બેસ કે લ્યા.
સંસ્કાર તો હું લાખ રૂપિયા ના લ્યા.
હા મારા મેં
એટલે બેસે બેસ
સંસ્કાર તો લાખ રૂપિયા ના લ્યા.
તો તારી
કેની પાયો?
પૂછો એને.
મને જ નથી ખબર કે કેની પાય.
ક્યાંની પાવેલા?
મને જ નથી ખબર કેની
આ ગામમાં તને આવા કેવા મળે છે પાવાવાળા? હે,
છે. કનાય છે, કનાય છે મારા ભાઈ બનો.
શું છે? આ તમે કોઈ આવડે છે
પણ નોમ તો હશે કે
એ મારા ભાઈ બનો.
તમને?
ઓવે.
આ સંસ્કાર આલે,
મને તો આવડે, મને તો આવડે ને.
આ સંસ્કાર આલે તમે.
હું એને થોડો ખેંચું ખેંચું
ખેંચો ખેંચો ખેંચો
ખેંચો ખેંચો
ખેંચું.
લે લે લે, બસ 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 લ્યા.
ખેંચો. અલા હો લા, અલા હો, અલા હો.
ખેંચો લા, ખેંચો ખેંચો.
અલ્યા ટોટિયો કાઢી રહ્યો તમે.
હું હજી ખેંચું, તમે હજી ખેંચો.
અલ્યા તમે એક સાઈડ હાથ ખેંચો ને એક સાઈડ ટોટિયો ખેંચો, કાઢી રહ્યો.
અરે હું હજી ખેંચું. ના, ઈયન ખેંચવાનો બહુ શોખ છે ને, હું હજી ખેંચું.
હા,
અલ્યા હમણાં તોણી તો ઉડી હેડ્યું.
ઓ તારી લે લે, બધા ખેંચા
આ બધા લે.
એ એટલે ખેંચો મત કે તમે.
લ્યા ઉભા.
એટલે મત ખેંચ
બધા.
એ હરખા રે, થોડો હરખા.
ખેંચ કરો.
અલ્યા અલ્યા, મને લે.
એટલે રાખજો તાર.
લ્યા એ.
લે.